Ahmedabad માં રીક્ષા ચાલક એકતા યુનિયનને વિરોધ વ્યક્ત કર્યો. ઓનલાઈન એપ્લિકેશન દ્વારા સફેદ નંબર પ્લેટ ટુ વ્હીલર તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો. આરટીઓ કલેક્ટરને આવેદનપત્ર આપી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા સફેદ નંબર પ્લેટ ટુ વ્હીલર બંધ કરવામાં આવી છે. જો આગામી સમયમાં માંગ પૂરી નહીં થાય તો હડતાલ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
છેલ્લા બે વર્ષથી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા સફેદ નંબર પ્લેટ ઉપર ટુ વ્હીલર ફરી રહ્યા છે. એની તમામ જગ્યાએ તમામ સરકારી તંત્રની અંદર અને વિભાગની અંદર રજૂઆત કરવામાં આવી હતી, તો પણ એ બિંદાસ બેધડક આ ટુ વ્હીલર શહેરમાં ફરી રહ્યા છે. ઉપરથી ઓર્ડર આપવામાં આવ્યો છે કે આવા વાહન ઉપર કોઈ પણ પેસેન્જર બેસવું નહીં, તેમજ જે કંપની આવા વાહન ચલાવતી હશે એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લે જોવા જઈએ તો અમદાવાદ આરટીઓ દ્વારા પણ એક મહિનાની નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં બિંદાસ આ વાહનો ચાલી રહ્યા છે. જોવા જઈએ તો બે દિવસ પહેલાં જ રેપિડો કંપનીની અંદર એક મહિલાનું અકસ્માત થાય છે અને બાવીસ વર્ષીય આ મહિલા દેવલોક પામે છે. ખૂબ દુઃખની બાબત.